તમને વિગત.
મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી. અહીં હું 4 દિવસથી આવ્યો છું. મારા સમાજનો જે ભાવનગર જિલ્લામાં જે અત્યાચાર થયા છે એ અત્યાચારને લડવા આવેલા ઉમેદવાર સામે હું મારા સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું. આજે 4 દિવસના લડતો હતો. 4 દિવસના અંતે રાત્રે 12:30 મને પોલીસ કોઈ ગુના વગરની અહીંથી લઈ ગઈ અને અત્યારે મને છૂટો કરેલો છે. હું મારા સમાજની દીકરીઓના ન્યાય અને જે કોળી સમાજની જમીનો પચાવી પાડેલી છે એના ન્યાય માટે હું લડવા આવ્યો છું.
કેટલા વાગે તમને લઈ ગયા હતા અને કેટલા વાગે છોડવામાં આવ્યા?
મને 12:30 લઈ ગયા હતા રાત્રે હોટલ ઉપરથી પોલીસની ગાડી આવીને, અને અત્યારે મને લગભગ મારા ખ્યાલ મુજબ 5 વાગે છોડ્યો છે મને.
કયા ગુના બાબત તમને લઈ ગયા?
કયો ગુનો છે મને હજી પોલીસે નથી કીધું. મેં માત્ર ને માત્ર અહીંયા સમાજની પત્રિકાઓ છપાઈ છે. અમારા સમાજ માટે જે અત્યાચાર થયા હતા એ મારા કોળી સમાજને હું કહેવા આવ્યો છું કે અમારી માથે જે અત્યાચાર થયા છે એ તમારી માથે ન થાય એના માટે હું એને સૌ સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું.
તમને લોકોને મામલતદાર ઓફિસે 151 કરવા માટે લઈ ગયા હતા, ત્યાંનું શું બનાવ બન્યો?
અમને લોકોને 151 કરવા લઈ ગયા હતા, પરંતુ લીગલ સેલના એડવોકેટ અમારા એડવોકેટ આવી અને જે સંઘર્ષ કરી અને જે ચર્ચાઓ કરી તો 151 દાખલ ન કરી અને અમને સામાન્ય અરજી આપી અને છૂટા કરેલ છે.
તો એના પછી તમે શું પોલીસ ઉપર એક્શન લીધી?
પોલીસે પછી અમને ત્યાં બેસાડ્યા અને કોઈ સાહેબ આવ્યા અને ખૂબ બધી અમને ઝીણ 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 તપાસ કરી અને જે મેં આતંકવાદીઓની તપાસ કરતા હોય એવી અમારી તપાસ થઈ છે. મને પણ ખબર નથી પડી કે આવો ગુનો મેં શું કર્યો છે કે આવી ઝીણવટ તપાસમાં બે બે પીઆઈ લાગી અને મારી તપાસ કરી રહ્યા છે.
આગામી સમયમાં પોલીસ વિરુદ્ધ તમે કોઈ ગુનો દાખલ કરાવવા માંગો છો?
જરૂર લાગશે તો ગુનો દાખલ કરાવશું, જરૂર લાગે તો. અત્યારે મને નથી લાગતો પોલીસ મારો ગુનો દાખલ કરાવવો જોઈએ એવું.